ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જે અન્વયે ગુજરાતમાં પણ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થયો છે. આણંદ જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવેલ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લાના વિવિધ વિધાનસભા વિસ્તારમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે, જેના સરનામા તથા સંપર્ક નંબર જાહેર કરવામાં આવ્યા છે. વિધાનસભા મુજબ કાર્યરત કરાયેલા કંટ્રોલ રૂમમાં નાયબ મામલતદાર તથા ક્લાર્ક કક્ષાના કર્મીઓ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત લોકોના પ્રશ્નો, મૂંઝવણો સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડશે. આણંદ જિલ્લાના વિધાનસભા વિસ્તારમાં કાર્યરત કરાયેલ કંટ્રોલ રૂમની વિગત જોઈએ તો એકસો આઠ ખંભાત વિધાનસભામાં ખંભાત મામલતદાર કચેરીના મહેસૂલ ખાતા ખાતે, એકસો નવ બોરસદ વિધાનસભા બોરસદ મામલતદાર કચેરી ખાતે, એકસો દસ આંકલાવ વિધાનસભામાં મામલતદાર કચેરી આંકલાવ ખાતે, જ્યારે એકસો ને અગિયાર ઉમરેઠમાં જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી તેમજ આણંદ ખાતે એકસો બાર આણંદ વિધાનસભામાં પ્રાંત કચેરી આણંદ ખાતે, જ્યારે એકસો તેર પેટલાદ વિધાનસભામાં પ્રાંત કચેરી પેટલાદ ખાતે તથા એકસો ને ચૌદ સોજિત્રામાં નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટીની કચેરી તેમજ આણંદ ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આણંદ જિલ્લા સેવા સદન ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ હેલ્પ ડેસ્ક ખાતે કિરણકુમાર પી જાદવનો સંપર્ક કરી જિલ્લાના નાગરિકો મતદાર યાદી સઘન સુધારણા સંબંધિત માહિતી રૂબરૂ અથવા toll free number one nine five zero પરથી મેળવી શકે છે.